ચાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં ને? જય માતાજી, જય દ્વારકાધીશ. જો આપણે પહોંચી ગયા છીએ જુનાગઢ ગિરનાર. એટલે આ પરિક્રમા આવ્યા હતા, પણ આપણે હવે આવી ગયા છીએ સક્કરબાગની મલપા. તો ચાલો આપણે જો સક્કરબાગની મલપા તમને પહેલાં જ ગાના દર્શન કરાવી દઉં. પહેલાં જો અહીંયા ગા આવી ગઈ છે અને આ આપણે સક્કરબાગ છે. તો ચાલો હવે ટિકિટ બારીએ જઈ રહી અને ટિકિટ બિકિટ લઈ લેવી અંદર ગેટમાં પ્રવેશ કરવાની, કારણ કે ભાઈ અહીંયા ટિકિટ સિવાય તો ક્યાં અંદર કોઈને જવા દેશે. જો આપણે સક્કરબાગ પહોંચી ગયા છીએ અને એની પાછો રોડ છે. અહીં ક્યાં છે હમણાં દેખાડ્યું, બહારનું લોકેશન હમણાં બતાડશું તમને. જો દર બુધવારે પ્રાણી સંગ્રહાલય બંધ રહેશે. બરાબર, આપણે પહોંચી ગયા છીએ સક્કરબાગની માલિપા. હવે ચાલો હવે અંદર એન્ટર થઈ આપણે ટિકિટ લઈને પછી આપણે જઈ રહી છીએ આપણે અંદર હવે. ચાલો જો જુનાગઢ સક્કરબાગની માલિપા એન્ટ્રી થઈ ગઈ છે હવે. મન મનકી ઘર. ઓ ઓ કેમ એમ થાય છે? નાસ્તો નહીં મળ્યો? ઠેક બોલ મીંદડી ભળકે ને એમાં એમ કરે છે. આમાં એને માટે હિંચકા આવતો નહીં દીધા જો તો એક અહીંયા સંતાન બેસી ગયો છે. એને માટે હિંચકા ખાવા માટે હિંચકા અંદર છે નિહાણિયું. એને પાછો યાત્રિકો પરવા પરવા છે એ અત્યારમાં સવાર સવારમાં ઓછા હોય. જો દીપડો હૂતો છે, જો નિરાય તો દીપડો જોવાનો પહેલો જનાવરમાં પહેલા એન્ટ્રી દીપડાની થઈ જનાવરમાં. રેસના બધા
કેવો વાઘ ગોકળ્યો. એ જો જો કેવી વાઘ ગોકળ્યો.
જો ખીજાણો જો જો
कसला बघतोय. पोज दिले मस्त.
એ બે હશે આમાં, તો આમાં બે હશે, બે બે આમ હાલ હાલ. બીજો અહીં હુઈ ગયો, આરામ કરી ગયો.
ભીખા માર નાખ્યા હવે હું ભગા બાપરી.
હા, પૂછ્યા હોય ને નકર તો થોડા, નકર તો આ ભલામણ છો.
આ જેલ અઘરી.
હા,
આપણે કેમ ફરી ફરી ના હવે જોયું શિકાર ના જાય. આ હું ખાવ તો પચાસ ટકા પચીસ ટકા દે.
હમ આમાં અંદર બેઠો છે, આમાં અંદર બેઠો છે એક.
हे काय नाही, आता ह्यो तुला ठेवलाय तो म्हणतो कसं ते नंतर.
જો અહીંયા એક આરામ કરી રહ્યો છે આડો, અને એક જો અહીંયા રહ્યો, જો અહીંયા બેઠો છે આરામ કરે. તો હવે સિંહ વિસ્તાર આવી ગયા. એક અહીંયા બેઠો છે આરામ કરી રહ્યો. જો અહીંયા બેઠો છે સિંહ. હમણાં રખડતા હતા, અત્યારે આરામ કરી ગયા.
ના તડકો આવતો નહીં આવતો.
અહીંયા બેઠો છે આ સિંહ, આરામ કરી રહ્યો છે સિંહ. ના, આ સિંહ છે, સિંહ સિંહ બિચારા ભૂખ્યો હશે, બે પડ ગયો હતો.
હા, બતાવો ને. તું પણ અત્યારે અત્યારે ઓરડલા નતો.
કેસરી છે, કેસરી.
નથી આમ તડકા સામું બે દી સામું બરોબર બેઠો છે ને,
બધા ભૂખ્યા એવા, નહીં તો આ દો પઠ્ઠા જેવા હોય છે.
તે તડકો તો હોય છે ને. હા, તડકો સામું આવે છે ને.
અરે હા બघ. ऐ हॅलो ऐ.
राजाजी.
હમ જંગલ કા રાજા
कान आले कान. हा, आता काढ, आता काढ, आता काढ.
आ जबरदस्त.
हो हो.
हाय.
एवढे शिकार आले तो झोपू रे.
किती जीव वर खाली होतोय तिकडे काय चाललंय म्हणून.
આમાં જઈ.
हम्म? तसं जीव वर खाली होतो तिकडे काय चाललंय, तिकडे काय चाललंय.
તોફાન કરે છે એકલો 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 તોફાન સીડ્યો છે. એ અંદર ઓલો સિંહ રાયડું નાખે છે ને એટલે સિંહણ છે હો,
એ છે.
સિંહ છે, સિંહ છે.
એક તો બેઠો, એક તો મારી પાસે.
જો ઓલી પાસે બીજો રાયડું નાખે છે, આ રાયડું નાખે. જો બીજો આવ્યો.
હમ જો
झाले.
રમતું બે કરી રહ્યા છે. સિંહની રમતું ભાઈ.
પઠ્ઠા જેવા.
હમ પીઢિયા છે ને જો
आता ग्रुपवर फोटो टाकणार आपली बॅटरी मेमरी जरा व्यवस्थित
જો આમાં મગર જો આરામ કરી રહી છે. એક પાણીમાં પડે છે અહીં જો, આમાં પાણી મગર પડે છે, એક અહીંયા આરામ કરી રહી છે. જો આરામ કરી છે પાણીમાં. આવડે ક્યાં એ બહાર આરામ કરવા નીકળી ગઈ છે. ઓલી જો તરે, એ તરે છે, એ સમુદ્રમાં તરે છે એને.
ઓલી બારી હતી ત્યાં મંદિર
આજે અંદર પડી છે.
હમ જો
નહીં જોવો છે, ખાવાનું આપશે પછી.
હોય વિદેશમાં
હમ વિદેશી નોળિયો. શું છે આ? નામ લખ્યું છે એશિયન સ્વેટ.
પાણી.
હા લે પૂછ્યું લાગે છે તો તે આળા કરે છે, ઊંઘ નહીં આવી હોય એને. જોઈએ અઢીસો ગ્રામનું બંદર. હા ના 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 અઢીસો નહીં હોય એમ તો આમ, પણ એમાં લખેલું છે અઢીસો ગ્રામ.
ખાલી અઢીસો ગ્રામ જ
પણ જો આ ટીંગર જો, હા એમાં લખેલું છે અઢીસો ગ્રામ, પણ પાંચસો ગ્રામ.
બોલે
પણ આમાં કાયદેસરનું બોર્ડ હોતક મારેલું છે. જો
હા બોલે છે.
હાવ નાનું આમ તો જો, જો આ ચીવું નાખે છે એ તે એનો અઢીસો ગ્રામ જોઈએ. કાંઈ ખંજુલે ક્યાંય ગયો? જો અહીં બેઠો એક. જો ભારે સડે છો તો જો તો શ્રી તો નાનું અમથું જ તે એમ. હવે કેટલા યાદી જોવાવાળા છે જો. એમાં સાપ છે, એમાં અગજર, એમાં કાચબા ના બેઠા, હાલો જાય. આ બધા કાચબા છે.
આ ધામણું થાય લે.
ધામણું છે, ધામણું.
એ પીડ્યું.
ના પીળું કાળું છે ને આ કણે. હમ આમાં સાપ, અગજર. હા હો, વિદેશી કાંકીડો, દેશી ને વિદેશી ને પરદેશી ને. જો તો મોટા જબરો કાંકીડો છે. કેટલા પીડા કાંકીડા આમાં તો મોટા ને મોટા.
એટલે આવડો મોટો
હા જોયેલા કાંકીડા તો જો. ના કાચબા છે પાછા આવી ગયા.
આ કંઈક બીજા કલર ના આવ્યા.
ના દેશી વિદેશી કાચબા બધા હોય ને અહીંયા તો.
દેશી વિદેશી કાશબા
પાછું સુઈ ગયું, આરામ કરી ગયું મળું તો. એક તો મોટો જબરો, એક તો મોટું જબરું અગજર જો આ ખૂણામાં બે ગયું. હા જો કે ગળસી ગળસીને બેઠું લાગે છે તો મોટું જબરું છે પણ હો લાંડો વળાઈ ગયો આમ જો તો હજમ કરી ગયું છે, ક્યાંક નાખ્યું છે આને મને. એટલે શિયાળ છે તે નાર
શિયાળ,
બે આરામ કરી રહ્યા છે.
વિદેશી શિયાળ.
એવું છે જે હોય આપણે વિદેશી હોય સુઈ ગયા, આરામ કરી ગયા છે, થાકી ગયા હોય ને ત્યાં હુઈ ગયો. જો ઝરક
નરક છે ને.
ઝરક લાગે છે, હા ઝરક છે, આરામ કરે છે.
એ આમાં જો આમ ઊભો રે ઘડીક વાત કર.
હા, નાર
ના નિત્યા શિયાળીઓ છે.
શિયાળિયો, એટલે શિયાળિયો નાર શું શિયાળ?
આમ નામ કરો તો આ વિદેશી શિયાળ છે જો ને.
હા, શિયાળ શિયાળ આવડો શિયાળિયો વિદેશી નથી, આપણે અહીંયા આવવું મું હોય.
આઈનું નથી આપણું, વિદેશી પીજરો છે,
હમ
શિયાળિયું નથી.
શિયાળ શિયાળ આવી જ આવે ડોઈ. હા, શિયાળ વિદેશી કૂતરું નહીં, આ શિયાળ. હા, ભારતીય જ છે આ શિયાળ. તમે જોઈએ છે? હા, ત્યાં બસ આ શિયાળ જ ત્યાં આવડે. આ તો તને ખુલ્લું મૂકો છો, આ નહીં બહાર આવતું હોય?
ઓરી આમ જો
આ સડેનો એક તો એટલે.
આવી જા આવી જા બારું આવી જા બસ અંદર આવી
હમ આ બે આરામ કરી રહ્યા છે. જો અહીંયા
પાછું આવી બારું.
હમ આ બે આરામ કરી રહ્યા છે. બે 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 આ બે જ છે. હજી વહી ગયું, આ બહાર નહીં આવતું હોય એટલે ત્યાં રેઠું બહાર નહીં નીકળતું હોય, નકર થોડા આમ ખુલ્લું મૂકે.
નવું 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 લાયા.
હં નકર આ પેંક નથી જોવો તો, પણ તો જો આ એની પાસે બધું ખુલ્લું જ છે, પણ આ બહાર ન નીકળે એક તો એટલે. શેઢાડ્યું એ બે ત્રણ ને ચાર ચાર આરામ કરી રહી. ચારે ચાર એક હારે, હા, ચારે ચાર એક હારે.
ચાર શેઢાડીઓ છે. આ એક હિસ્સો થઈ ગયું હોય ને પગના નળા તો હારું કાઢ નાખે.
હમ હમ
શેઢાડીયો છે, શેઢાડીયો
ચાર શેઢાડા છે અને આ જો રમી રહ્યા છે આમ.
ધ્યાન રાખજો. આ કાગડા આપણા દેશી છે, કાગડા આમથી ભાડ્યા જ નથી ખાને અહીંયા દેખાણા
હમ એ કાગડા ઓલાને ખાવાનું નાખ્યું છે ને મજા એ ખાઈ એ લઈ જાય છે, ખાવા નથી દેતા એટલે એમાં છે આ બધું તોફાન કરે છે જો.
રમણે પીડીએ
હમ હા, છે નાર તે શું છે? શિયાળિયા, છોટે શિયાળ. હા, સોટે સોટે શિયાળિયા તો. હમ આપણા દેશી કાગડા હજી આમ જો ઠેકાને માઉસ નાખ્યું હોય એટલે એમાં બધા તડાતડી કાગડા કરી રહ્યા છે. અને તેને માઉસ નાખ્યું હોય ને એટલે કાગડા ખાવા હાટું થઈને. ભારતીય રણ રણ લોકડી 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 ભારતીય લોકડી.
રણ લોકડી લોકડી છે.
બે ત્રણ ગુફામાં પડી ગયું.
કેટલા યાત્રિકો છે જો તો, આ બધા સક્કરબાગ જોવા જ આવેલા છે. જો બધા સક્કરબાગ જોવા જ આવ્યા જો તો. અહીંયા એ જ છે, અહીંયા લોકડું જ છે. બાળકોને હિંચકો ખાવાનું છે અહીંયા સરસ. બાળકો જો રમવા મીણા હિંચકા ખાવા જો ખરા. જો આ એક બાળક ચડી ગયું.
પકડી રાખજો.
આ વિદેશી ગધેડા ભાઈ, તમે આવા ગધેડા નહીં જોયા છે? ગધેડા જો, વિદેશી ગધેડા છે. તો જીરાફ, ઝીબ્રા.
ઝીબ્રા ઝીબ્રા તો અહીંયા ઝીબ્રા છે, ઝીબ્રા ઝીબ્રા.
બે છે. ના હમ હરણિયા
હા, વિદેશી હરણિયા. તો હરણિયા છે વિદેશી,
હરણિયા આવી ગયા. હરણિયા આફ્રિકન હોય. ઓકે,
આફ્રિકન જ છે.
હમ અહીંયા બે, અહીંયા જો શરીર આમાં સરસ. શું બિચારે કોઈ દિવસ પણ માળો જડતો નથી. છે ખરો અંદર જોવા, પણ જડતો નહીં. હમણાં રાઈડ નાખી પણ બાકી જડતો નહીં, ત્યાં હંતાઈ ગયો એ. આમાં આ પ્રાણી છે પણ છે અને હિપોપોટેમસ. જંગલી ભેંસ આવી ગઈ જો.
આફ્રિકન છે.
ઓ જંગલી ભેંસ આવી જો. આ ભારતીય નહીં, આફ્રિકા ભેંસ, આફ્રિકન. જંગલી હરણિયા એટલે ધોળિયા, ધોળા હરણિયા.
ધોળા હરણ.
એક તો અહીંયા આડો આંટા મારે છે, બે એની પાસે શરીર રહ્યા છે. જો આટલું તો સક્કરબાગમાં માણસો જોવા આવી રહ્યું છે. જોવો જો, આમ માણસો હશે સક્કરબાગમાં, નકરું માણસો માણસો જો.
પબ્લિક જ છે.
હા, નકરું ફરવાવાળું જ છે એમ, નકરું ફરવાવાળું જ યાત્રિકો છે અત્યારે તો. કારણ કે બધી એટલે જુનાગઢમાં અત્યારે ટ્રાફિક હોય એટલે સક્કરબાગમાં ફૂલ ટ્રાફિક છે અત્યારે તો. સવારમાં આવે ને તો ઓછી ટ્રાફિક હતી, પણ મારે અત્યારે તો આમ થઈ ગયું છે ખરું હજર. કારણ કે અમે ભાઈ રખડવાવાળા છીએ, આરામ કરવા, આરામ છે રખડવાવાળા. એટલે જો અને યુટ્યુબરો ઘણા આવી ગયા છે જુનાગઢમાં સક્કરબાગમાં વીડિયો ઉતારવા માટે. જો ઓલ પાસે હાલ્યા આવે છે જો યાત્રિકો, એની પાસેથી એની પાસે તો યાત્રિકો જો આવડા તો હોય જ તે. જો આ ધોળિયા યાત્રિકો રહ્યા ને આવડા, આ યાત્રિકો દાયના જ રહેશે. આ નવા યાત્રિકો બધા એવા છે. જો આપણે આ તું કાળિયાર, સફેદ કાળિયાર, સફેદ કાળિયાર છે, આ દેશી કાળિયાર. સક્કરબાગમાં બેઠા જો અમારા હરેશભાઈ બધા. જો હાલો મિત્રો, સક્કરબાગમાં ફરવા માટે ફરી ફરીને થાકી ગયા હો. જો સક્કરબાગમાં ફરવે છે જો જોઈએ.
જો આપણે સક્કરબાગમાં
ચાલો આમ આગળ આમ બતાવી દઈએ તમને. જો અહીંયા આપણે હા છોટે હરણ જો અહીં કેટલા છે એમ તો જો અહીં કણે પણ બધા વડવાયું નીચે આવી ગયા. જો
नाही तू पाहून लागतो बरोबर ह्याच्यात असल्यावर.
જો આ એક છે,
बोल गे.
જો અહીં કેટલા નાળિયેરીના રોપડા છે આમ જો, નાળિયેરીના રોપડા આમ તો નાળિયેરી છે ખજૂરી કહેવાય, એના રોપડા જો કેટલા છે. ખજૂરી છે હો, આ નાળિયેરી નહીં હોય. જો કેટલો રોપ છે એમ ઢગલો કરી નાખ્યો છે એની. આટલા પ્રાણી આમાં છે. આમાં આપણે એન્ટર કર્યું છે એમાં અહીંયા બે આ સરે જો બે છે, બે શરીર રહ્યા છે. આમાં પસાર એવું બિચારા ખડશે જો, આમાં વળે ખડશે. બોર્ડ તો મોટો કાળિયારનું માર્યું છે, પણ અંદર તો જુઓ તો અંદર તો નાના નાના છે. બોર્ડ એમ માર્યું છે મોટા જબરા કાળિયાર એમ, અંદર જોયું તો નાના નાના કાળિયાર છે. ફરી રહ્યા છે. જો મિત્રો, આપણે સંપૂર્ણ સક્કરબાગની માલપા બધી તમને દેખાડી દીધા, વન્ય પ્રાણી પક્ષીઓ બધું તમને બતાવી દીધું. અમે પણ દર્શ જોયું, તમને પણ બતાવી દીધું છે. તો ને જો આપણે વિડીયોને આપણે અહીં એન્ડ આપી દેવો છે. જો હશે તો જ પાછું તમને બતાવીશ, એન્ડ નથી આપવો. હાલો મારા વાલા, હજી તમને હાવ બહાર નીકળીને એન્ડ આપશું. હજી લાંબો હાલવા દે ઘડી.
ચાર ગોગડા નાખવાના ને મૂળ તો હા તે વાંધો નહીં.
ડાયનોસોર, ડાયનોસોર છે, ડાયનોસોર. અહીંયા બાળકો રમી રહ્યા છે.
હા તો એને ફોન કરતી.